જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું તુલસી વિવાહનું મહત્વ અને પૂજન વિધિની. દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને તુલસીના લગ્ન કરવામાં આવે છે. આ દિવસે તુલસીના લગ્ન શાલિગ્રામ સાથે થયા હતા. જો કોઈ વ્યક્તિને પુત્રી ન હોય અને તે કન્યાદાનનું પુણ્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો તે તુલસી વિવાહ કરાવીને આ પુણ્ય પ્રાપ્ત કરી શકે છે. તુલસી પૂજા નિત્ય કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તુલસી વિવાહ કરાવવાથી બધા જ જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે. તુલસી વિવાહ કરાવવાથી દાંપત્ય જીવનમાં પ્રેમ અને અખંડિતતા આવે છે. તુલસી વિવાહના મંડપને સજાવવા માટે શેરડીનો મહત્વ ઉપયોગ કરવામાં આવે છે. તુલસીના છોડને ચૂંદડી અને આભૂષણોથી સજ્જ કરવામાં આવે છે. તુલસી વિવાહ સમયે મંગલાષ્ટકનો ઉચ્ચારણ કરવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરમાં તુલસી વિવાહ કરાવવાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. આપણા હિન્દુ શાસ્ત્રમાં તુલસી વિવાહને વધુ મહત્વ આપવામાં આવ્યું છે અને તુલસી વિવાહ સંપૂર્ણ રીત રિવાજોથી શાલિગ્રામ સાથે કરાવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દીકરીનું કન્યાદાન પણ તુલસી વિવાહનું વ્રત કર્યા પછી જ કરાવવામાં આવે છે, કારણ કે કન્યાદાનને સૌથી મોટું દાન માનવામાં આવ્યું છે. તો આ હતું તુલસી વિવાહનું મહત્વ અને પૂજન વિધિ. તો મિત્રો, કેવી લાગી મારી આ માહિતી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુના બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વીડિયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.